મહાદેવ મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર
અમારા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત.
સ્વાગત છે. તો અત્યારે અમે બહાર નીકળી ગયા છીએ, બટ શું કે પાણીપુરી ખાવા માટે.
પાણીપુરી તારે ખાઈ છે?
અહીંયા એક
ઘરેથી વ્લોગ ચાલુ કર્યો જ ને ભૂલાઈ ગયો તો
પણ અહીંયા જો આ પાણીપુરી છે ને એ ફેમસ છે એની. કાના મયુર, કેવી પાણીપુરી મળે એને?
એક નંબર.
ટ્રાફિક પણ એટલું બધું છે, બટ અમે અત્યારે બહાર નીકળી ગયા છીએ. મારો
અત્યારે પાણીપુરી ખાવા આવી જાય. ચણા તો ભૂખ લાગી તને બહુ એટલે બહુ. તો પેલા ચણા કેમ ખાવા મળે? તો પેલા હું બોલી હતી
આ એક ખાસિયત છે કે પાણીપુરી એમાં ડુંગળી ચણા આપે ને લોકો ચણા પેલા ચાખે જોઈ લેવાનું.
તો તું શું કામ ખાશો? લોકો ભલે કે તને ન ખવાય ને.
મારી આદત જ છે.
તો અમે ઓલી ખાવીને ટોપલા આજે છે ને આપ તું કે સેવન પ્લસ એક બે ત્રણ ચાર પાંચ જ છે.
આજે નહીં, આજે નહીં, આ બીજી વાર છે.
તો તો મારે ચાલુ થઈ ગયું. તો હાલો આવી ગયો છે, ખાવા મળો. મેં કે હું બાકી રહી જાય, એક પેલા લઈ લો પછી.
નવરી બજાર રખડવા નીકળ્યા છે અત્યારે. હાવ એટલે હાવ કાંઈ કામ નથી, એટલે કે હાલ હવે આપણે અહીંયા આવી ગયા છે.
કાંઈ કામ ધંધો છે તારે? જો અત્યારે કોઈને અમારે બે ને કામ ધંધો કાંઈ નથી. આટો મારો આવી જાય રખડવા માટે. શું કામ આવી?
ઓલી આઈફોન નો પિન લેવા.
ઓલી નહીં, આઈફોન ચાર્જિંગ કેબલ લેવા. તો અહીં બેસ્ટ પણ કવર આવું છે.
આઈફોન
તો અહીં ઓલા પણ રસના જ્યાં તો મળ્યું ને અહીં જોઈ આવી. તારું કવર આવી ગયું એટલે વાંધો નહીં તને.
જો મારે તો
બ્લેક મારે એવું સાદું ને સિમ્પલ જ ગમે મને. ચાલો આજ કાંઈ કામ નથી, તો આમનો આટો મારવા છે, આખો ફરવાનું છે, રખડવાનું,
પેલા ત્યાં જવું છે. મને કે કે હાલ તને આટો મારવા લઈ જવા આજે
રખડવા આટો છે સ્પેશિયલ. અત્યારે અમે એવી જગ્યાએ આવ્યા છે ને એની વાત જ ન પૂછો, કારણ કે કેટલો ટાઈમ થઈ ગયો ખબર? ઘણા વર્ષ પહેલાં હું આવતો. ઘણા વર્ષ એટલે પાંચ છ વર્ષ તો થઈ જ ગયા છે આ જગ્યાએ આવતો એના. પણ ટિકટોક હાલતું ને ત્યારે વિડીયો બનાવવા સ્પેશિયલ અહીંયા આવતો. ઓફિસે રજા પાડીને ખબર પડે ને કે વિડીયો બનાવવા બે ત્રણ લોકો ગયા છે, તમે અહીંયા આવતા હતા. એ જગ્યા તમે જોવો, ચોપાટી છે. આ ચોપાટી કોણે કોણે સુરતમાં આવ્યું આવી ગયું છે એમ કોમેન્ટ કરો. આમ તો કમેન્ટ કરવાની જરૂર નથી, લગભગ નવ્વાણું ટકા તને બધા લોકો આવી ગયા છે. આ ટપુનું હું લાવ્યા છે પહેલી વાર. જોવો ચોપાટી. ના ના પહેલી વાર નહીં, આપણે એકવાર આવ્યા હતા ને. ક્યારે આવ્યા હતા?
આ રેવા આવ્યા હતા ને વાગે છે.
હા, સુરત પહેલાં રહેવા આવ્યા ને તેમાં આવ્યા હતા. અત્યારમાં તો પબ્લિક તો લાગતું નથી, પણ સન્ડે નથી એટલે
હા, સન્ડે નથી અત્યારે. બધા અમે બધા રિટર્ન થઈ ગયા.
ઇધર છે સાઈડ, એ સાઈડ.
બધા એમ રિટર્ન ન થઈ ગયા અત્યારે. આવી
શું થઈ ગયું?
રિટર્ન વળી ગયા.
હજી શામ ગલી પે હમ દોનો ચલ રહે હૈ, આપ દેખ સકતે હો. અહીંયા જો આ ઝાડ મેં વિડીયો બનાવ્યો હતો ટિકટોકમાં.
એ ઝાડવું અત્યારે હાવ બગડે.
આ ઝાડવું છે ને, આ ઝાડ મેં વિડીયો બનાવ્યો હતો પહેલી વાર ટિકટોકમાં. પહેલી વાર ટિકટોક ચાલુ છે ને ત્યારે જ છે. ટિકટોકમાં મજા આવતી હોય, પણ અત્યારે પબ્લિક કોઈ હે.
તો અહીંયા ચોપાટીનો જમાનો હતો ને, તો અહીંયા ચોપાટી.
અરે ચોપાટી જમાનો એટલે નવા નવા પેલા સુરતમાં આવે ને રહેવા, એટલે ચોપાટી પ્રાણી સંગ્રહાલય પેલા જાય, પેલા ચોપાટી આવે.
અને અત્યારે
અત્યારે કોઈ અહીંયા આટો નથી મારતો. આવતા હોય અમુક લોકો આવતા હોય.
અત્યારે છે ને અહીંયા કોણ ખબર બધા વાળા પિકનિક વાળા કે હા એવું નહીં, આ શું છે, આ ઈથી ભાગી જાય
વોટ પિકનિક બોલ. મોજના પોડા છે, માથે પડ્યા હોય તો તો અત્યારમાં
એટલે એમ કે કે બધા જે મોટી ઉંમરના હોય ને બધા બેહવા ને ખાવાનું ને એવું લઈને આવે એમ જમવાનું.
એવું છે, પણ હાવ ખાલી છે. સન્ડે હોય ને પહેલાં તો બહુ ટ્રાફિક રહેતી હોય આવવામાં,
પણ અત્યારે હાલે સન્ડે એટલી ટ્રાફિક હોય છે. આપણે કે સન્ડે આવ્યા હતા ખબર એકવાર, કે પહેલી વાર તો સન્ડે
પણ આપણે આવતા નથી. એ બહુ ટ્રાફિક હતું જો અત્યારમાં વરસાદના લીધે. પણ કોણ આવે આપણે સિવાય? આ ટપો મેં કેટલી રખડાવી, મજા આવી ને?
કાંઈ નથી રખડાવી હજી ઘરથી લઈને મને એમનું કામ કરે, મને કે હાલ રખડાવા લઈ જાવ તો લે
એટલે આમથી ત્યાં રખડવા લઈ જતા. હું આપણે કાંઈ કામ હતું, આપણે શું કામ નીકળ્યા હતા? કયું નહીં કે આપણે કઈ નક્કી કરી નીકળ્યા હતા કે વસ્તુ લઈને એવું.
તો મને લઈ શું કે ઓલો આઈફોન નો કેબલ લેવા લઈ ગયા અને કવર લેવા લઈ ગયા.
હમ
એ મને કઈ રખડાવ રખડવા સ્પેશિયલ એવું હોય કે કઈ વસ્તુ જ નથી લેવાની, ખાલી રખડવાનું જ છે એમ. એટલે રખડવું છે.
જો જોકિંગ કરે આવું ટપો હું કરું. સારું હાલો આગળ જઈ તમને બતાવું, ચોપાટીની મુલાકાત કરાવું.
ના
તો હાલતા હાલતા પહોંચી જાય છે સ્કેટિંગ વાળા. સ્કેટિંગ વાળા કોઈ લાગતું નથી. પેલા તો ટ્રાફિક બહુ હતું આ સ્કેટિંગમાં. જો સ્કેટિંગમાં વારો રાખવો પડે, વારો પડે ને પછી આપણે વારો. સ્કેટિંગ કરતા આવડે?
ના હું તો પડું પડું હું તો.
હે એવું છે. અહીંયા તો આ લહરપટ્ટી ખાવા જવાનું છે મારે. કેમ થાય?
ના હવે આમ જો નીચે કાદવો હશે
ઠેકડો મારી વયો ને પણ એટલે થાય કે તને ભૂખ લાગી જાય.
કાંઈ તો ઠેકડો ન મારે, અંદર ઠેકડો નથી.
ભૂંગળા બટેકા બસ ફેવરેટ. આ કેરી હે ને, કેસર છે કે
નો તો તો કેરી છે.
પોતા કેરી? તો ભૂંગળા બટેકા લઈ લીધા છે. આ બેહવાનું તો નાનો બેઠા, બાકડા આવીને બેઠી.
ત્યાં મને નથી બેવું બાકડે જ તે
તો ક્યાં બેવું? ઘરે જઈને બેવાનું મજા આવે ને. પબ્લિક હોય ને તો મજા આવે, ન મજા આવે આમ તો.
પબ્લિકમાં બહુ મજા આવે,
સારું હાલો, ભૂંગળા બટેકા ખાઈ નાખો બીજું હું.
ખાવા તો પડે ને.
હા, સોપાટને પહેલી વાર ખાધા ને?
હા
અંદર નથી, બહાર ખાધા એકવાર કેમ?
બહાર ખાવા
લીંબુ લીંબુ નાખીને જો તો ટપો ભૂંગળા બટાકા. આપણે કાંઈ નક્કી હતું નહીં ક્યાં હતા ને ક્યાં રખડા હતા. ચોપાટી આવ્યા, જેથી પ્લાન ન હોય તેથી આવી આપણે ચોપાટીએ.
એવું તો બાકી છે.
મેં કીધું કેટલા દિવસ મેં કીધું ચોપાટી જાવ છો? નહીં, મેં ચોપાટી શું છે, ચોપાટી શું છે?
હા મને ચોપાટી લઈને ન આવે, હું એમ કહું કે મજા આવે બેહવાની ખાલી એમ નામ કાંઈ ન હોય ને બેહવા જવાનું તો ચોપાટી બેહવા જવાય, આપણે ઓડું પડે.
ચોપાટીએ કોણ બે વાત? નાસ્તો કરી લીધો છે. આજે મને લાગે આપણે આખી ચોપાટીનો બ્લોગ લેવાનો છે. જો કપલ કપલ, બે કપલ છે આ બધા.
હમ
બહુ લવર બહુ આવે કે કપલ કપલ. આ સન્ડે બહુ હે, પેલા બહુ હતું.
પેલા બધું પેલા અત્યારે કોઈ નથી આવતું, અત્યારે ફેમિલી આવે બધું.
આપણી જેવા બે જેવા નવરા આવે, મનોજભાઈ લઈને આવા.
હા એમને હાલે અહીંયા, એમને સન્ડે લઈને આવવા અહીંયા.
હે હમ હાલને કાં વીડિયો શૂટ કરી લે, કેમ થાય? હમણાં આપણે વીડિયો કાંઈ નથી મૂકવાનો ટાઈમ મળતો, કાંઈ સ્ટોરી નહીં, કાંઈ નહીં. ઇંસ્ટાગ્રામ તો ભૂલી જ ગયા. ટપો તારો દોસ્ત આવ્યો, જો બીજો દોસ્ત આવ્યો.
ના મયુર આમ
વાહ કરું તારી મોઢું મને તો ઓળખે.
તમારે વાંહે નહીં થાય, મારે વાંહે કરશો તો.
એક બોટલ ઠોકી છે મારા કર્યું.
ફાઇનલી અત્યારે જો બારિશ આ ગઈ.
મયુર, પ્લેન પ્લેન આવી.
હે, આ પ્લેનનો અવાજ આવે ને આ બીક લાગે આને. તને કેમ બીક લાગે હવે?
પેલા હું એવું વિચારતી પ્લેન કેમ ઉડે તા, મેં પ્લેન ક્રેશ થયું ને તો મયુર
હા, મને એમ કહે કે પ્લેન કેમ ઉડે? જો જોયું ને, ઉડે ને પડી જાય જો.
તે મયુરે મને કીધું જો પ્લેન આવી રીતે ઉડે, એટલું જ ઉડે ને એટલું ક્રેશ થઈ જાય.
હા હા, દરરોજ બધા પ્લેન
અવાજ આવે છે તમને લોકોને?
અવાજ તો કોને, પ્લેન ક્યાં છે પણ દેખાતું જ નથી.
દેખાતો નથી પણ અવાજ આવે.
જો અત્યારે બારિશ આવી ગઈ છે, અત્યારે કાચ હાથમાં તો બારિશ આવે, જો બ્લર થઈ ગયું.
બારિશ આવે જ આવે તો બારિશ
તો અહીંયા ભીનું થઈ ગયું. હવે ભાગવું શું કે હવે કાંઈ આમ કાંઈ શું કહેવાય, ઓલું મુહૂર્ત જોવાનું છે. પ્લેન વહી ગયું, ન બતાય. જો જાય, જોયું, ઝૂમ કરું, આખીરે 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 તો માથું દેખાય નહીં.
બતાણું આ જાય
જાય રહ્યો પ્લેન, બતાય.
બતાણું ને એટલો અવાજ આવતો કેટલો ક્યાં છે કે તો કેટલો બધો અવાજ આવતો.
જો રહ્યું રહ્યું. હાલો હવે નીકળીને વરસાદ આવી ગયો, ત્યાં ફોટોશૂટ થાય છે. તારા ફોટોશૂટ કરવું?
નો સોરી.
ચાલો ઘરે આવી ગયા છે ને ટપ્પુ તો શું કરે છે? હાય,
મેં અત્યારે એમ કે રીલ્સ જોતી હતી હું બહુ બધી રીલ્સ, તો અત્યારે ઓલી રીલ્સ આવે વધારે ખબર છે, ગ્લાસ ને
ગ્લાસમાં હળદર નાખીને વીડિયો બનાવ્યો હતો. એ તો મેં ટાઈમ મારવી છે, એ કાંઈક બધું ભેગું કરે છે ને હું અત્યારે જો દીવાબત્તી કરી લઉં ને માતાજીને મનાવી લઉં, પછી જવાનું છે આજે બહાર. આજે કેટલા દિવસ થઈ ગયા બહાર નથી ગયા ને?
ઘણા બધા દિવસ થઈ ગયા, ઘણા બધા દિવસ થઈ ગયા હે ને.
હે, ત્રણ ચાર દિવસ થઈ ગયા.
એસા મત કરો ના યાર.
તો જો હવે હું દીવાબત્તી કરી લઉં, એ બધું મૂકે પછી અમે જાવી હરીના ઘરે. જોતા હોય તો અત્યારમાં ઇંસ્ટાગ્રામમાં એક ટ્રેન્ડિંગ હાલે છે, પાણીનો ગ્લાસ હોય, કાચનો ગ્લાસ હોય અને હળદર નાખીને બધા વીડિયો શૂટ કરે છે. એવો તો ટપ્પુનો અત્યારે મારે વીડિયો શૂટ કરવાનો છે. હું તારો કરીશ, તું નહીં, તને નહીં આવડે.
ના ના ના
હા તે વાંધો નહીં, હાલો મારો વીડિયો શૂટ કરવાનો છે ને. જો આ બધું નાટક કર્યા ચાલુ, લાઇટ બંધ કરી. હાલો વીડિયો ઉતાર લેવી પછી જઈએ. આમાં મસ્ત વીડિયો બતાવો પણ ક્લિયર. હાલો તમે બધા વ્લોગમાં છે ને કન્ટિન્યુ બની આ રહેજો.
મયુર આલો કરો પેલા.
હમ તો ફાઇનલી મને કે ટપુ મને નાખ્યો મેંગો જ્યુસ તો પી જાય ને તું?
યસ, પછી કઈ વેસ્ટ થોડી જવા દેવાનું.
હા તો ટપુ અત્યારે પીએ આપણે મેંગો જ્યુસ એના માટે બનાવી નાખ્યો. વીડિયો તો શૂટ થઈ ગયો છે ને, મેંગો જ્યુસ બનાવી નાખ્યો. સર પીઝા ઠંડુ મૂક દે ફ્રીજમાં.
હવે જાઓ જાઓ, આ નાખી દે હમણાં હું. આ
એટલે તે કીધું ને પી વેસ્ટ ન કરવાનું એમ.
ખાલી કહેવાનું હોય એવું ખાલી કઈ ફીકું ફીકું લાગે, ખાલી હળદર ને પાણી કેટલું ફીકું લાગે.
ના મજા આવે થોડુંક. એટલે હું પી લઉં, આપણે કેમ આપણને એવું કઈ નહીં, આપણે પી લઈએ. જો હું પી જાઉં, આપણને કઈ નથી, જો બધું પી જાવ. જોવો તમે,
ના હવે ના પીવી એવું લાગે, પીવી એવું લાગે છે.
ટપુ પી ગયું ને પી ગયો તો હાવ કોરો.
જોતો આ જોતો જોતો, આ પીવી એવું લાગે છે, એમ નામ છે બધું.
એને લીધે હરીના ઘરેમાં આવી ગયા છે. જો ડાયરેક્ટ જમવા જ બેસી ગયા.
મસાલો
છાશ પીવાની એ પુષ્ટિના છાશ
હે હા, પુષ્પાના ઘરે આવી ગયા છે. તો દાળ ભાત અમારા માટે, દાળ ભાત જો મારે આપણે કેટલા જમવાના હતા?
ભાઈ ખાટી હશે તમારે. તમે નાઈટ જમવા બેઠાડી,
તો અડધી જ નાખ.
હે ના જ નહીં, એમાં બે જ એટલે કાફી છે, ખબર છે.
નાઈટ જમવા બેઠાડી.
બે માં ભંડારો કરશે.
તમે ત્રણ ખાઓ જો દાળ.
એ દવા ભાભી, એ નાની ઓજરી વાળા છે ને એને થોડુંક થોડુંક નાખ્યું છે.
હમ
આપણે તેને મોટી ઓજરી.
એટલે તમે નાની હોય અમે આ ત્રણ વચ્ચે.
અમારા ત્રણ બચ્ચા
પાવ આ એમને પાવભાજી મારી હાટું છે, તમારી બે હાટું શું છે?
અરે આ તો ભેગી ના થાવ, ભેગી ના થાવ. મેં મંગાવી, ગૂગલ પે મેં કર્યા હતા, મારે હાટું મંગાવી
તમને લગભગ લાગે આવું શું સલાડ, તમને ખાલી સલાડ ખાવા હાટું જ રાખ્યો
મને શું કાંઈ સર મારી હાટું જ મૂકી છે.
તમારે હાટું કાંઈ નથી.
લાગે. સલાડ સલાડ છે ને સલાડ
ઈ નહીં, એટલો ઈ નહીં, ઈ નહીં.
તારી વાટું તો ઘણું મોટું છે, પણ ગોતવા જવાનું છે, મળતું ના.
એવું છે.
અહીંયા રહી ગઈ સમજાઈ કુદરત ઓછી ખાવ તો જાગી જાહે પછી.
સારું હાલો ખાઈ લઈ ગરમા ગરમ, કારણ કે ભૂખ લાગી છે એટલે. આવી ગયા છે મોમાઈ ટી સ્ટોલ.
લાઈટમાં દાદા કરશે.
તોય બતાય તમે ક્લિયર જ બતાવો, લાઇટ ન કરો ને તોય તો એને થોડું સારું બતાવવું પડે એટલે.
હીરો તો લાગતો તોય તું. આ ચાલુ વરસાદ નકર બધા હીરો જ લાગે.
ચાલુ વરસાદમાં મજા મજા ભાઈ.
હવે અત્યારે ચા પીવા બધા બેસી ગયા છે.
પા ટપુ ભાભીને તમે કેમ લાવ્યા મને એ
ચાલુ છે અને અત્યારે ચા હું કામ પીસી ખાસ કર્યું તમને કે આમાં વરસાદના ટીપા પડતા જાય એમ ચા
કપડાં ધોવા નહોતા એટલે
હા જો ટપ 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 થાય છે.
વધતી જાય, એટલે ચા ખૂટે નહીં તમારી. એટલે એકચ્યુઅલી ચા મગાવી છે આપણે.
સારું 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 રે એમ.
ઓલા ક્યાં થમ્સઅપની બોટલ મગાવી તેમાં નાનું દુકાનું આવે, એમાં કેટલીક ભરે ભરે ભરે, આમાં તો ભરાણ છે, આમાં ચુસ્કી નાની નાની લેવાની.
એ તો આપણે એક કામ કરીએ, લાકડા નાવીને ભડકો કરીએ, હાલો ને તાપતા જાય હારો હારે.
લે આ શિયાળો છે એટલી ઠંડી લાગે તમને?
કેવી સેન્સ વગરની વાતો કરે છે કઈ
અત્યારે ક્યાં હળગવાનું છે?
થોડાક મને તાપવાનું છે
હળગે નહીં.
તાપણો કરીએ, તાપણો.
કેરોસીન લઈ આવો ને મનોજને બિહાર દઈએ,
ઉપર આપણે છત્રી મૂકી દઈએ ને,
તો થાય.
તાપણા એમને નાખી દેવી એટલે હળગા કરશે, બાકી તો કઈ છે નહીં.
તો આપણે શારે તાપ્યા રાખ્યું એમ.
આમ જો ઠંડો ઠંડો પવન આવે ને ચાની ચુસ્કી.
કાગળિયા અત્યારે બધા ભીના.
હા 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 પછી આગળ તો
હા હા,
એમાં સાયકલ હોય, અહીંયા સાયકલ નું બોર્ડ માર્યું હોય
બોલ, મને એમ કાંઈક શાયરી બોલશે આગળ કે હા હા બસ પૂરું.
પછી કાંઈ ન આવે, પછી પતી ગયું.
કે તો ખરી, અહીંયા એમાં એમાં સાયકલ નું બોર્ડ માર્યું એમ તો કે જો
હા
નો થાય કોઈ યાદ રાખજો.
બધા ઝઘડો કરે છે અને મયુર જોવે છે.
એમાં ખરડાઈ ગયા હોય ને તો દાવ ન
બુલેટ લેવું
આ
આ વ્લોગ હે
છે, બુલેટ લેવું છે.
ને તો પગ વચ્ચે આવે તો પછી ગાડી
જો
બ્રેક ક્યાં આવે?
પડે, આમાં તો પગ જ આવે,
પગમાં આવે,
મેં હકારેલી જો ગાડી ડેઈલી હકારતી, એમને મન બુલેટ
એ નમી નહીં હોય, નમી નહીં હોય, ક્યારે નમી હોય ને તો
આ હાથમાં આવે પણ.
ક્યાંથી નમે
ખબર પડે.
હાથમાં આવે, પગમાં આવે, બે બ્લેક આવે.
તમે નમે નમવાની હોય તો બ્રેક આવે ને, બ્રેક મારતા આવડે ને.
હા, પણ ક્યાં ડાયરેક્ટ કીધી
પગમાં આવે,
પગમાં?
હા
કેમ મયુર?
મારી એવી તો
પગમાં આવે.
એ ઉભા રહ્યા ઘડીક ખમો ને, તમે ક્યાં ચાલુ કરો, પાંચ મિનિટ ખમો ને પછી આપણે કરી નાખીએ એમાં ને એમાં.
પગમાં બ્રેક આવે. તો ફાઇનલી મયુર આપણે મોમાએ તો આવી ગયા છીએ.
હમ
પ્લાનિંગ એવો છે કે હમણાં આપણે પ્લાન કર્યો કે નહીં મૂવી જોવા જવાનો, તો મૂવી જોવાનો વિચાર હું એવો કરું છું કે આપણે જેન જેન બધા અલગ જાય ને લેડીઝ લેડીઝ અલગ જાય.
હા હા
હા, એ થી બેસ્ટ એકેય નહીં આ દુનિયામાં એ
બધા કરતા
તો બાપ માટી જ્યારે હોય ને ત્યારે બોલે, પોતાની વાણી નથી આવડતી. જ્યાં હોય ત્યાં ખાસા
એ ક્યાં બોલો, શરૂઆત તો મેં
હું એક શબ્દ
ભરાવે છે.
કરી, તું ક્યાં બોલો?
બોલું,
બોલવાનું જ નહીં.
હંમેશા ગ્રુપમાં કેવું થાય ખબર છે,
હું એક શબ્દ બોલું
હા
સિંગલ માણસ એની બહુ બેઇજ્જતી થાય, એનું રીઝન શું હોય છે?
થાય જ છે. એ બાય લઈ આવે તું કાંઈ નહીં કહું, તમ તારે લઈ આવો બાય કાલે જાઓ.
સાંભળશે ખાલી. હાલો
પણ એ સિંગલ જ છે ને બાય લઈ એ સિંગલ કહેવાય.
એમ નહીં, ઉભા રે ઉભા રે. મારે હું એને યારે મારે યાર ઇજ્જતથી વાત કરીને તો હું બાઈ લાવું એમ જા નહીં.
હા લે
મારે કઈ કઈ નવરાય નથી તારી હાટુથી હું મારી બાઈને લાવું, મારી ઇજ્જત કરાવવા હાટું મારે હાલશે તમ તારે.
ઓહો
એટલે તમારે કોઈ દી
મને
એની ઇજ્જત હોય છે
બાય જ નહીં આવે તો ઇજ્જત તો આજે નહીં મળે ને કાલે નહીં મળે.
તો કાંઈ આપણે આપણે ઇજ્જતની ક્યાં વાત જ છે અત્યારે?
પણ મારે મારે હું તારી વાત કેમ માનું જ છું મારી હા
ઇજ્જત કે આપણા દોસ્તા દોસ્તા બધા એક સરખા પિક્ચર જોવા જાવ કઠ્ઠા કાંડ
હા હા કિનાલી હે
ઓકે
ના
આવડી જાણે
લેડીઝ ન જાણે
હું નહીં લે ખબર હું પડે હવે
જાઓ તો ખરા ખબર પડે. ઘરની બહાર નીકળો
ખબર હું પડે અમે
શું પડે ખબર તો પછી પિક્ચર જોઈને આવ્યા પછી ખબર પડશે કોને પિક્ચરમાં ખબર
પછી ખબર પડે કે હું હતું એમ.
ઘરની બહાર
પડી.
હા
નીકળો ને પછી ખબર પડે કેમ કોની હારે દોસ્તાર હારે
ખબર પડે પડે
એ જ વાત છે, એ જ
જવાય.
ખબર પડે એ શબ્દ હું
જાણવાનું.
હો
આ તો
ખબર પડે મતલબમાં તમે કેવું પીઝા છે ને કહેજો એમ ખબર.
એ પછી ખબર,
હા
આ તો
હા એ ખબર પડે.
કહેજો.
ભાઈઓની બુદ્ધિ ક્યાં છે ને માણી માપી લેવું છે આપણે.
હા
હા, મારી બુદ્ધિ અહીંયા જ હોય, આ મનોજભાઈ જેમ અહીંયા ન હોય, જ્યાં હોય ત્યાં બુદ્ધિ આવી કે મનોજભાઈ જેમ અહીંયા ન હોય એમ કીધું.
જો જોયું ને એને એને ખુદને સાબિત કર્યું. જો એને ખુદને સાબિત કર્યું.
મનોજભાઈ ની જેમ અહીંયા ન હોય એમ કીધું.
હા જો એ ખુદને સાબિત કર્યું. એને ખબર છે આ મારી ઉપર જ આવશે એટલે એને પેલા કહી
મનોજભાઈ ની જેમ તમારી ન્યા જ છે, તમારી ન્યા જ છે. તમને કઈ બોલવાની ખબર પડે?
તો પછી કાંઈ વાંધો નથી ને બધા જ્યાં જ્યાં જોવા જાય
ગમે ત્યાં ગમે કઈ દો. અત્યારે જ નીકળો, જવા દે.
હાલો
નીકળ.
હાલે બુટિયાને ફોન કરે, આપણે ચારે જણા જાય.
અત્યારમાં પણ થાય.
તમે
પણ
કોઈ આવે તો
હાલો
અત્યારે નથી જવું આપણે, અત્યારે નથી જવું.
કહેજો. ના ના
નહીં નહીં.
બે દી બળતરા થવી જોઈએ.
જાઓ અત્યારે, ના ના અત્યારે જ છૂટી જાઓ.
જો અત્યારે એટલી બળતરા થાય તો બે દી ખમ્મા દી તો કેવી બળતરા થાય?
ના ના ખમવાનું નથી થતું, અત્યારે જ
આ જોવાની મજા છે.
ભાઈ આ ખાલી વાતો કરે, પર સેકન્ડે ફરી જશે, પવન આવે ને એમ.
જાઓ. જાઓ જાઓ અત્યારે જાઓ, અત્યારે મને કઈ વાંધો નહીં.
મારી હારે એકવાર કેવો કાંડ થઈ ગયો ખબર મયુર?
હા
મને કે કાલથી હું તમને કઈ કહે જ નહીં, તમારે જે મજા આમ કરજો. એ તો પાક્કું ને જોજે ફરી ન થતી કે આ પાક્કું પાક્કું વર્તે દી હવાર મને કે ખબર આમ કરવાનું તેમ કરવાનું, તો આ ક્યાંથી આવ્યું પાછું?
એ તો દાંત કાઢે ને એટલે ઈ એની ઘરે એ અસલ
એ તો આવે બધું
આ
થઈ છે,
આવે.
થઈ જ છે, થઈ જ છે, એટલે દાંત કાઢે છે.
થઈ છે જો ઈ પર સેકન્ડે ફરી ગયેલી આ ભાઈ.
આ ફરી, અરે એક વાર નહીં, આ એક વાર નહીં, અમારે કેટલી વાર ફરી ગયેલી છે ટેપુ.
એ તો આવે. તમે આ સવાર હોય રોજ સવાર ઉઠીને ભૂલ કરો તો અમારે કઈ કહેવાનું જ નહીં.
આપણે સાંજે કોઈ દી એમ કીધું કે હું કાલથી માવો નહીં ખાઉં, મેં કોઈ દી કીધું કઈ પછી ખાવ તો સમજ્યા, આપણે ના
નહીં.
મેં તને ઉભા રહ્યા, હાલે એ
પડી ન ખાઈને કે એટલે ખાઈ
સરસ લ્યો.
માવાની વાત સાઈડમાં છે. મેં તને કોઈ દી એમ કીધું કાલથી હું કોઈ છોકરી આમ આમ નહીં કરી તેમ કરી કોઈ?
તમે તો
આઈ આઈ શું
હા, એટલે હું કાયદેસર કહું, હું સો હું સોવ જ એવો,
ફરકી છો એક નંબરના. જે માણસ એવા હોય ને કઈ કે નહીં કે હું આ નહીં કરું એમ.
તો એ કરીને બતાવું એમ.
હું કહું ને એ સોવ ને સોવ જ છે, એમાં કાંઈ
કહું નહીં સર,
આવી કે કરીને એમ કે હું કરી બતાવું એમ કે ઇજ્જત વાળી વાત કર.
કઈ તો દીધું ફરકી છો
કહું નહીં, કહું નહીં.
સોવ જ છે,
એટલે
એને દાંત આવતા
હું સોવ જ છે. હું તારી પાસે હારો નહીં થાય ગિરીશા, હું કાલથી સુધરી ગયો એવું નહીં કઈ ક્યારે.
એવું નથી કે મનોજની વાત,
મને ખબર જ છે, કૂતરાની પૂંછડી ભોંમાં દાટો ને એ કોઈ દી.
મનોજની એવી કહેવાની વાત નથી, ઈ થોડુંક છે ને
કહું નહીં, સૌ નહીં, કહું નહીં, સૌ.
કહું નહીં, સૌ નહીં.
વાત કરે.
જ્યાં હોય ત્યાં બધા ઉપરાણા ન લેવાના હોય.
જે હવે હાલો.